અંદર ચાર કેમિકલ છે, ઓક્સિટોસિન, મેલાટોનિન, સેરોટોનિન અને ડોપામાઇન. આપણે દીકરા આપણા મનને કોઈ એક વિષયમાં કોન્સન્ટ્રેટ કરવી તેનું જ નામ ધ્યાન.
બ્રહ્મજ્ઞાન મેળવવાનો રસ્તો કયો અમારા જેવા માટે?
તો sympathetic nervous system, parasympathetic nervous system અને ઓટોનોમિક નર્વસ સિસ્ટમ.
હમ
તને આપણે સંસ્કૃતિમાં ઈંગળા, પિંગળા અને સૂક્ષ્મણા કહે છે.
કે એવી સિદ્ધિ પ્રાપ્ત કરવી હોય કે ઓશિકા નીચે પુસ્તક રાખેલું હોય તો સવારે રીડ થઈ શકે.
અને આજ્ઞાચક્ર છે પિલિયન ગ્લેન્ડ એન્ડ ઇથર.
બરાબર.
એ તમારી પિનિયલ ગ્લેન્ડ છે તેનો રૂલ્સ અને રેગ્યુલેશન શું છે એમ તેને સાયન્સ અતિમાનસ કહે છે અને યોગીઓ સમાધિ. અને ઓહમ મંત્ર છે એ જીવ છે અને જીવ છે એ શિવ છે અને જે શિવ છે એ હંસ છે અને જે હંસ છે એ પરમહંસ છે.
મહાત્મા પુરુષ હોય છે, સિદ્ધ યોગી હોય છે, એમ તો એમની સાધનામાં જો કે મસ્ત હોય છે, તેમની તપસ્યામાં મસ્ત હોય છે, પરંતુ આવા સાધુ સાથે સંવાદ કરવાનો હેતુ એ કે કંઈક લોકોને પ્રેરણા મળે. આ સૃષ્ટિના હિતાર્થે આવા અનેક મહાત્મા પુરુષો સાથે સંવાદ કરતા હોય છે. અને સ્ક્રીન ઉપર મિત્રો બારી ડાબી બાજુ જે જોઈ શકો છો, સિદ્ધ યોગી પુરુષ શ્રી Dasharath Bapu આજે તીર્થ દર્શન કાર્યક્રમની અંદર આપણી સાથે જોડાયેલા છે. બાપુ, ખૂબ ખૂબ સ્વાગત છે તમારું. બાપુ, સોશિયલ મીડિયાના વિવિધ માધ્યમોથી, મીડિયાના તમામ માધ્યમોમાં તમને જોઈએ છે.
જી
યોગને એમ કહે ને કે વ્યાખ્યા તમે ખરી રીતે સાયન્ટિફિકેશનની રીતે, અમે સાધુનું સ્વરૂપ અલગ ગણીએ.
જી
જો લોકો કહે કે સાધુ તો એક અલગ જોતા છે કે ગિરનારીમાં હોય, પોતે પોતાની મસ્તીમાં હોય, ગાંજો ચરસ પીતા હોય, પરંતુ તમે કંઈક, હું ચોક્કસ કહીશ આજે કાર્યક્રમની શરૂઆતમાં તમે સાધુની વ્યાખ્યા બદલાવી નાખી છે.
જી અરે
સાયન્ટિફિકેશન રીતે આપણે કહીએ ને વૈજ્ઞાનિક, સાધુ એક વૈજ્ઞાનિક પણ છે, એક સાયન્ટિસ્ટ પણ છે, એ તમે સાબિત કર્યું ને એ વાતનો આનંદ છે. અને એને લીધે આજે અમે તમારી પાસે આવ્યા છે બાપુ. એટલે સાસણગીરની બાજુમાં આજે મળવાનું થયું છે બાપુ. આમ તો તમે આબુ બાજુ હોવ છો, સૃષ્ટિનું કલ્યાણ કરવા માટેનો તમારો હેતુ છે એ પણ મને ગમ્યો છે. સહજ ભાવે વાતોની શરૂઆત કરીએ આપણે. સૌ પ્રથમ તો આપણે કહીએ છીએ dhyan, yog, માઇન્ડ પાવર. માઇન્ડ પાવરના પણ અનેક પ્રકાર છે. તો સૌ પ્રથમ બાપુ એક બંધારણ સમજી લઈએ આપણે, ત્યારબાદ આપણે કાર્યક્રમમાં મજા આવશે આગળ.
જી
આપણે કહીએ છીએ માઇન્ડ પાવર અને સમગ્ર ફોકસ કોઈ પણ એક કાર્યમાં આપણે કહીએ ને સિદ્ધ થવું છે, કોઈ કાર્ય સિદ્ધ કરવું, એમાં પારંગતતા મેળવવી જોઈએ, તો એના માટે જોઈએ છે સારો એવો માઇન્ડ પાવર.
જી જી
તો આ માઇન્ડ પાવર શું અને કોઈ પણ ક્ષેત્રમાં સારી પારંગતતા કઈ રીતે પ્રાપ્ત કરી શકાય?
જી.
સ્પીચ.
તો કોઈ પણ બાળક છે તેને આપણે પારંગતમાં પારંગત બનાવવો હોય તો આપણે એની માઇન્ડની કક્ષાઓને મેથેમેટિક ડેવલપ કરવી જોઈએ. તો conscious, unconscious, subconscious, supramental, six sense. એટલે આપણે કોઈ પણ બાળકને જ્યારે ડેવલપ કરવી છે તો અમે લોકોએ એક માઇન્ડ મિરર નામનું મશીન બનાવેલું છે.
હા, અચ્છા,
એટલે અમે પ્રથમ પહેલાં કોઈ બાળકને લેવી છે તો જેમ કોઈ રફ છે એ જ્યારે ખાણમાંથી નીકળે તો એ રફ હોય, પણ જ્યારે એ રફને કોઈ શિલ્પ કલાકાર પોતાના હાથમાં લે કે ભાઈ મારેથી આમાંથી એક અતિ સુંદરમાં સુંદર મૂર્તિ બનાવી છે, તો એ શિલ્પ કલાકાર છે એ એ પથ્થરને ઘડવા લાગે કે જેમાંથી એ બહુ સુંદરમાં સુંદર એક અવલૌકિક મૂર્તિને ડિઝાઇન કરી શકે.
હા હા,
તો તે ઘડીએ જે પથ્થર છે એ પોતાનું અસ્તિત્વ નહીં ધરાવવો જોઈએ કે ભાઈ હું કહું તેમ તમે મને ઘડો.
અચ્છા,
જો એ પથ્થર છે એ અસ્તિત્વ ધરાવે કે હું કહું તેમ મને ઘડો, તો જે કલાકાર છે, શિલ્પી કલાકાર, તે નિચોડ ના ઉતારી શકે એમ.
હમ
એટલે આજે જે બાળકો છે તે આપણી ગુરુકુળની અંદર એજ્યુકેશન લેવા માટે આવે તો એના વડીલો જે છે, માતા પિતા છે કે એના સખા બંધુ છે, એ આપણને ફોર્સિસ કરે કે ભાઈ મારા બાળકને તમે આવી રીતે ટેકલ કરજો, મારા બાળકોને તમે આવી રીતે ટેકલ કરજો.
હમ
તો મારું કહેવાનું તને એવું છે દીકરા, હું દીકરો કહીશ તો ચાલશે ને?
હા, નો નો પ્રોબ્લેમ.
તો મારું કહેવાનું એવું છે દીકરા કે અત્યારે આપણે ચોથો યુગ ચાલે છે, એટલે મનોમય કોષ, પ્રાણમય કોષ, વિજ્ઞાનમય કોષ.
હા,
તો આ જે પાંચમો કોષ છે એ વિજ્ઞાનમય કોષ છે. તો અત્યારે હર કોઈ બાળકને આપણે સાયન્ટિફિક તૈયાર કરવો પડે.
બરાબર, હા,
એટલે માઇન્ડ મિરર નામનું જે મશીન છે એ નક્કી કરે છે કે ભાઈ આ બાળક જે ભણવા માટે આપણી ગુરુકુળમાં આવ્યો છે, જે અમારે એને ક્વોન્ટમ સ્પીડ રીડિંગ નામનું વર્ઝન છે એ ભણાવવાનું છે.
બરાબર
અને આપણે અત્યારે જે સ્થાપના કરી રહ્યા છીએ એ બી ક્વોન્ટમ સ્પીડ રીડિંગ નામનું ગુરુકુળ છે એની સ્થાપના કરી રહ્યા છીએ.
બરાબર,
હજુ એની પ્રોસેસ ચાલે છે.
તો એ એની અંદર કોઈ પણ બાળક એજ્યુકેશન માટે આવે તો અમે એના માઇન્ડ મિરર નામનું જે મશીન છે તેમાં પ્રથમ પહેલાં તેના બ્રેનને રીડ કરવી છે કે ભાઈ આનામાં વિઝ્યુલાઇઝેશન પાવર વધારે છે કે એનામાં સ્મૃતિ વધારે છે કે એનામાં સપ્રસ્ય શક્તિ વધારે છે કે પછી એ બાળકની અંદર કોઠાસૂઝ વધારે છે, નેચરલ.
હમ બરાબર. હમ
તો પ્રથમ પહેલાં એ જાણવું બહુ જ જરૂરી છે દીકરા કે આપણા બાળકને આપણે કોઈ પણ સ્કૂલમાં ભણાવીએ એ પહેલાં તે ગોડ ગિફ્ટ લઈ અને શું આવેલો છે.
હા, કુદરતે શું આપેલું?
જી, તો બેટા કુદરતે શું આપેલું છે એ જો પહેલાં સર્ચ થઈ જાય તો એ બાળક છે તેનામાં વિઝ્યુલાઇઝેશન પાવર હોય તો આપણે એને ડેવલપ કરવા માટે માત્ર પિક્ચર જ દેખાડવાની હોય, ગણિતનો આપવાનું હોય.
હમ હમ સો ટકા.
અને જો એ સ્મૃતિ પાવર લઈને આવેલો હોય તો રામાનુજના ઘોડે એ રમતા રમતા બી ગણિત શીખી જાય.
હા,
એની ઉપર પીએચડી કરવાવાળા માણસો છે એ બાર બાર વીસ વીસ વર્ષ સુધી એજ્યુકેશન લીધું હોય અને એ ખાલી રમતો રમતો પૂછે એને કે આનું શું થાય તો એ ડીસી સેકન્ડમાં રીડ કરી નાખે એમ.
અચ્છા. હમ અને બાપુ બીજું એક, તમારી એક સ્પીચ, મહાદેવ પ્રસાદની કોઈ કથા હતી ને એક નાની એવી સ્પીચ આપેલી, એ લોકોએ ખૂબ ગમેલી લોકો.
જી દીકરા.
તો લોકો મને પ્રશ્ન કરેલા અનેક લોકોએ, અમે ફરતા હોય વચ્ચે તો કે બાપુ એક વાત કરેલી કે એવી સિદ્ધિ પ્રાપ્ત કરવી હોય કે ઓશિકા નીચે પુસ્તક રાખેલું હોય તો સવારે રીડ થઈ શકે.
હા હા જી
રીડ થઈ શકે એટલે વાંચેલું નહીં પણ એટલું જ્ઞાન પ્રાપ્તિ થાય, એનો અર્થ એ થાય.
જી.
તો આવી સિદ્ધિ મેળવવી હોય સામાન્ય આમ લોકો જે સંસારમાં રહે છે તેને, બાળકોને આવી સિદ્ધિ પ્રાપ્તિ માટે આમ આમ સામાન્ય શબ્દોમાં દરેક લોકો સમજી શકે તે માટે એવી સિદ્ધિ કઈ રીતે અમે પ્રાપ્ત કરી શકીએ?
તેના માટે દીકરા આપણા શાસ્ત્રની અંદર સૂત્રોની રચના કરેલી છે.
અચ્છા.
એમાં બે સૂત્ર બહુ અદ્ભુત છે. એક પતંજલિ સૂત્ર છે અને એક બ્રહ્મસૂત્ર છે.
હમ હમ હમ
એટલે બ્રહ્મસૂત્ર ઉપર બ્રાહ્મણો સ્ટડી કરે છે, નાલંદા અને તક્ષ વિદ્યાલય ને એ બધા.
અચ્છા.
પણ પતંજલિ યોગ સૂત્ર સર્વવ્યાપક છે. તમે કોઈ બી સેન્ટરમાં જાઓ તો પતંજલિ સૂત્રની જ વિધિઓ છે બધી સાયન્ટિફિક.
અચ્છા.
હમ એટલે તમે કોઈ પણ બાળકને અષ્ટાંગ યોગની દીક્ષા આપો, સંયમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ,
હમ હા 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 બરાબર.
તો જેવી રીતે સોલાર શક્તિ પડે છે આખા યુનિવર્સલમાં, આટલા સૂકા લાકડા છે, આટલું સૂકું ઘાસ છે, તો કોઈ વસ્તુને સળગાવતી નથી સૂર્યની રશ્મિયાઓ.
હા
તેનો મતલબ એવો છે કે રશ્મિયાઓ નથી એવું ન કહી શકાય, પણ તમારે જો એને પ્રેક્ટિકલ કે પ્રયોગાત્મક કરવી હોય તો તમને એક બિલોરી કાચની જરૂર પડે અને તમે કોઈ સૂકા લાકડા ઉપર ફોકસ કરો તો શું થાય?
હા હમ પેલું બળી જાય, કેન્દ્ર બિંદુ.
જો કોઈ બી બાળકને તમે કોન્સન્ટ્રેશન શીખવાડો તો એ કોન્સન્ટ્રેશનનું પરિણામ છે તેનું આજ્ઞાચક્ર છે એને વિકસિત કરવું, સ્પંદિત કરવું.
અચ્છા. હા
અને આજ્ઞાચક્ર છે પિલિયન ગ્લેન્ડ એન્ડ ઇથર.
બરાબર.
એ તમારી પિનિયલ ગ્લેન્ડ છે તેનો રૂલ્સ અને રેગ્યુલેશન શું છે એમ.
હમ
તો તમે બાળકને કોન્સન્ટ્રેશન શીખવ શીખડાવો તો એનામાં પહેલો લો જનરેટ થાય, લો ઓફ the attraction.
અચ્છા.
અને આગરા આજ્ઞા ચક્રની અંદર કરોડો ફ્રીક્વન્સી આવે છે વિધાઉટ અને કરોડો ફ્રીક્વન્સી જાય છે વિધાઉટ.
હમ અચ્છા.
તો મોટર ઇન્ટરસેન્સરી છે, મોટર ન્યુરોન્સ, ઇન્ટરન્યુરોન્સ અને સેન્સરી ન્યુરોન્સ.
હમ બરાબર.
અને એની અંદર ચાર કેમિકલ છે, ઓક્સિટોસિન, મેલાટોનિન, સેરોટોનિન અને ડોપામાઇન.
બરાબર.
જો આટલું વર્ઝન કોઈ પણ બાળક પ્રાપ્ત કરી લે તો હેપીનેસ માટે પર્યાપ્ત છે.
બરાબર. અચ્છા.
તેની શારીરિક અને માનસિક બંને શક્તિ સંતુલિત થઈ જાય એટલે એ પ્રિપેર્ડ થઈ જાય.
અચ્છા. અમે નાના હતા ત્યારે શિક્ષકો જે પીટી કરાવતા એ યોગ કહેતા અમે.
અચ્છા અચ્છા
ત્યારબાદ થોડાક આગળ આવ્યા તો ખ્યાલ આવ્યા સાધુ પરંપરામાં કે અમુક પ્રકારની સાધના કરે ત્યારે એક બાર વર્ષ એક યોગ પૂરો થાય. એટલે કે યોગ અનેક રીતે જોવામાં આવે છે. આ યોગ શબ્દનો અર્થ સમજવો છે, ત્યારબાદ યોગ ઉપર જઈએ આપણે.
જી. તો યોગનો અર્થ એટલો જ થાય છે દીકરા કે મન અને પવન એ બંનેનો સંતુલન થાય એમ.
હમ
જેવી રીતે એક છોકરી છે એ દોર ઉપર ચાલવા માટે શીખે છે તો આપણે દેશી ભાષામાં તેને નટડી કહેવાય.
હા.
કે આપણે ગામડામાં નાની નાની છોકરીઓ છે એ આપણને પેલા તમાચા દેખાડવા માટે આવે તો એ એક દોરી બાંધેલી હોય અને દોરી ઉપર એ છોકરી ચડી અને પછી એ દોરી ઉપર ચાલે અને અમુક અમુક ડાન્સ કરે કે જે દેખી અને આપણે ખુશ થઈ જઈએ એમ.
હમ હા
તો એ દીકરીએ જે સંતુલન પ્રાપ્ત કરેલું છે મન અને શરીરનું, તો મન અને શરીરનું સંતુલન પ્રાપ્ત થઈ જાય તો એને કહેવાય યોગ.
હા હમ બરાબર. અને
જો એને યોગ ના કર્યો હોય તો એ નીચે પડી જાય.
હમ
યોગ પ્રાપ્ત કરેલો છે એટલે સંતુલન રાખી શકે એમ.
બરાબર. યોગ અને ધ્યાન બાપુ થોડુંક ભે અલગ અલગ ભેદ પાડવો છે મારે.
જી
આમ જોતાં ધ્યાન એ યોગનો એક ભાગ છે, તો આપણે ધ્યાનમાં બેસીએ, યોગમાં બેસીએ તો અનેક પ્રકારના વિચારો છે, દૂર કરવા અમારા સાંસારિક માટે અલગ અલગ છે, થોડું અઘરું છે.
જી જી
અનેક પ્રકારની ચિંતાઓ હોય, વિવિધ પ્રકારના સંઘર્ષો એવું વચ્ચે આવે છે.
જી.
તો યોગની અંદર આમ સારી રીતે ધ્યાન કઈ રીતે કરી શકાય? કોઈ કે ઓમનો નાદ કરવો, કોઈ મંત્રનું સ્મરણ કરવું, તો અલગ અલગ રીતે ધ્યાન કરવાનું કહે છે. ખરેખર આ સંસારમાં રહેતા હોય એને ધ્યાન કઈ રીતે કરવું?
તો દીકરા, તમે એક ડીસી સેકન્ડ માટે ખાલી સમગ્રતાથી મૌન થઈ જાઓ.
હમ હમ
ધ્વનિ જે સંભળાય છે, હા, તો તમે નાદની સાથે ધ્યાન કરો એટલે લાગી જ જાય.
હા, તમરાનો અવાજ. અચ્છા.
તમારું મન છે એ જેવી આંખો બંધ કરી અને તમરાનો અવાજ સાંભળવા માટે ગયું તો તમારા વિચારની ગતિ બંધ થઈ જાય.
હા.
એટલે એક સાથે બે કામ ન થાય.
હમ
હા, તમે આમ સીધા બેસી જાઓ, તમારા કાનમાં આંગળી ખાલી દો અને પછી મને કહો કે કયા કાનમાં તમને નાદ સંભળાય છે.
ડાબી બાજુ.
ડાબી બાજુ. આટલા ઘડી તમને કોઈ વિચાર આવ્યો?
નહીં, મારું મન એક કઈ બાજુ અવાજ આવતો એ જોવામાં હતું.
<laughs> તો મેં ખાલી તમારા મનને ડાયવર્ઝન આપ્યું કે દીકરા તું કાનમાં આંગળી ખાલી અને ચેક કર કયા કાનમાં નાદ સંભળાય છે. તો તું જેવો નાદ સાંભળવા માટે ગયો તો વિચારો કરવાનું ભૂલી ગયો.
હા.
એટલે એક સાથે બે વસ્તુ નથી બનતી, એ તો પાકું થઈ ગયું.
હમ
તો આપણે દીકરા આપણા મનને કોઈ એક વિષયમાં કોન્સન્ટ્રેટ કરવી તેનું જ નામ ધ્યાન.
બરાબર.
ધ્યાનમાં માણસ ઝીરો ડાયમેન્શનમાં ના હોય, ધ્યાનમાં માણસ સિક્સ સેન્સમાં હોય, સંપૂર્ણ એક્ટિવ હોય.
હમ અચ્છા. હા. અને બાપુ, આ સંન્યાસી પરંપરામાં અનેક સાધુને મળીએ, મોટા સિદ્ધ પુરુષને મળતા હોય કાર્યક્રમમાં, એમાં એક વચ્ચે આવે છે નાદ અને બૂંદ.
જી
કોઈ કહે છે નાદ બૂંદનો વ્યવહાર કહે છે, નાદ અલગ છે, બૂંદ અલગ છે.
જી.
આ થોડુંક આપણે મર્મથી વાત કરીએ. પહેલાં તો એ શબ્દ ભંડોળ શું કહેવા માગે, આ નાદ કહેશું કોને, બૂંદ કોને કહેશું, અને આ યોગ સાધનામાં એનું શું મહત્વ?
તો સર્વતંત્રમ શાંતમ વ્યોમાતીતમ નિરંજનમ નાદ બિંદુ કલાતીતમ તસ્મે શ્રી ગુરુવે નમઃ. નાદ અને બિંદુનું કલાતીતમ બીજું કાંઈ નથી દીકરા. તારા સોલનું હેન્ડલિંગ સૂર્ય કરે છે, તારા મનનું હેન્ડલિંગ છે એ ચંદ્રમા કરે છે, અને તારી આખી ફિઝિકલ જે ફાઉન્ડેશન છે એનું સંચાલન બધા સિતારાઓ ભેગા થઈને કરે છે.
અચ્છા.
અને ઉત્તર ધ્રુવથી સૂર્ય સુધી જે આકર્ષણ અને વિકર્ષણની શક્તિ પેદા થાય છે ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ પર, તો એ ફ્યુઝન પેદા કરે છે.
હા.
એટલે ઉત્તર ધ્રુવ ઉપર વીજળી થાય છે અને દક્ષિણ ધ્રુવ ઉપર નાદ થાય છે.
હમ બરાબર.
એટલે આપણે વરસાદ અંધારેલો હોય સારો અને પછી વીજળી થવા માંડે અને વીજળીની સાથે જે નાદ થવા માંડે ધાડ, તો એ બ્રહ્માંડની કુંડલીની શક્તિ જાગૃત થઈ કહેવાય.
હા,
બસ એવી સેમ આપણામાં જાગૃત થાય.
બરાબર. હમ હમ ટૂંકમાં જાણવું છે ખાલી, આપણે કે ને બે ચાર વાક્યમાં આ સૃષ્ટિ ઉપર આપણે આવ્યા છે શું કરવા, આ મેન પ્રશ્ન.
જી. તો દીકરા, અહીંયા સૃષ્ટિમાં આપણને ઈશ્વરે એટલા માટે મોકલેલા છે કે આ પ્રકૃતિ સ્વયં ડાન્સિંગ કરે છે, આનો કોઈ કરતા નથી એમ. અને આ ડાન્સિંગમાં કોસ્મિક પાવર એકઠો થાય એટલે મેગ્નેટિક ફિલ્ડ સર્જાય અને મેગ્નેટિક ફિલ્ડની જે ઇફેક્ટ છે એ માનવના શ્વાસોશ્વાસની બેલેન્સિંગ શક્તિ ઉપર આવે એટલે માનવ જીરો તરફ જાય.
હમ હમ
તેને સાયન્સ અતિ માનસ કહે છે અને યોગીઓ સમાધિ.
બરાબર.
એટલે આખા બ્રહ્માંડમાં જેટલી દિવ્યમાં દિવ્ય શક્તિઓ છે બધી જીરો ડાયમેન્શનમાં રહે છે.
હમ
એટલે તમારે એક વખત જીરો ડાયમેન્શનમાં જવું જોઈએ.
અચ્છા.
તમારા જે આ જન્મનો હેતુ છે એ તમારે એક વખત જીરો ડાયમેન્શનમાં જવું જોઈએ. અને બીજું, તમે જીરો ડાયમેન્શનમાં જાઓ એટલે તમારી સાથે બધી શક્તિઓ ચેનલાઇઝ થાય બ્રહ્માંડમાંથી, અને એ બધી શક્તિઓ ભેગી થઈ અને જ્યારે તમારામાં ચેનલાઇઝ થાય એટલે તમે મહામાનવ બનો માનવમાંથી.
બરાબર. બરાબર.
તો દીકરા, તારા ફરજમાં આવે કે તારે કીડીથી માંડી અને હાથી સુધી, બેક્ટેરિયાથી માંડી અને ગરુડ સુધી, અને તૃણ વનસ્પતિથી માંડી અને વડ વૃક્ષ સુધી સાપેક્ષવાદમાં રચાયેલી જે સૃષ્ટિ છે એ જીવન છે. તારે એક તારા સુંદર મજાના શિવ છે એ તારા પિતા છે અને તું એનો પુત્ર છે. એવી રીતે આ જે ગાર્ડન બનાવેલો છે શિવે, એનું જતન કરવું જોઈએ દીકરા.
હા. હમ અને ઓહમ સોહમ ને સમજી લે, ઓહમ સોહમ મંત્ર પણ કહે છે ઘણા.
હા જી બેટા.
આ ઓહમ સોહમ શું છે?
તો ઓહમ સોહમ શિવ શક્તિ અમર પછેડો આદ્ય મૂર્તિ જપે જાપ કટે પાપ અલખ નિરંજન આપોઆપ.
હમ
એટલે જે ઓમકાર છે એ સૂર્ય છે અને સોહમ છે એ ચંદ્રમા છે.
બરાબર.
એટલે દરેક ગુરુ છે એ પોતાના શિષ્યને સોહમ મંત્ર આપે છે. એટલે કોઈ પણ જીવ છે એ જ્યારે બહારથી પ્રાણ અંદર આવે છે નાભી સુધી, બહિર્કુંભકમાંથી બહાર પ્રાણ અંદર આવે છે પૂરક, અંતરકુંભક છે ત્યાં સુધી, તો એને કહેવાય સો. સો અને પછી અંદરથી જે ઉશ્વાસ બારો નીકળે છે અંતરકુંભકથી બહિર્કુંભક સુધી, તો એ હમ છે.
હા. અચ્છા.
તો કોઈ જીવ છે એ સોહમ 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 મંત્રનો જાપ કરે તો એ સોહમ મંત્રનો જાપ કરતા કરતા લીન થઈ જાય, તો એ જ મંત્ર ઓહમ થઈ જાય.
હા.
અને ઓહમ મંત્ર છે એ જીવ છે, અને જીવ છે એ શિવ છે, અને જે શિવ છે એ હંસ છે, અને જે હંસ છે એ પરમહંસ છે, અને પરમહંસ છે એ ચંદ્રમા છે, અને ચંદ્રમા સાક્ષાત શિવ છે.
અચ્છા. બરાબર. અચ્છા.
સીડી છે ચડવાની.
બરાબર.
સોહમ.
અને બાપુ, અમારા જેવા સાંસારિક લોકો આ બ્રહ્મ જ્ઞાન કઈ રીતે મેળવી શકે?
જી દીકરા.
આ બ્રહ્માંડનું જ્ઞાન અમને જોતું, જેવી રીતે મીરાબાઈ, નરસિંહ મહેતા, જેમને બ્રહ્મ જ્ઞાન હતું, એક ચોપડી પણ ભણેલા ન હતા, પણ એમના ભજનો આજે લોકો ગાય છે, સાંભળે છે.
જી,
અમારા જેવા સામાન્ય લોકો બ્રહ્મ જ્ઞાન કઈ રીતે મેળવી શકે? આમ કોઈ પુસ્તક છે, સાધના કરીને, યોગ કરીને બ્રહ્મ જ્ઞાન મેળવવાનો રસ્તો કયો અમારા જેવા માટે?
ઉન્મુની નામની મુદ્રા છે બેટા.
હા હા.
તો નાસિકાની અણી અગ્ર ઉપર તમે ધ્યાન કરો, મેડિટેશન, એકાગ્રતા, તો sympathetic nervous system, parasympathetic nervous system અને ઓટોનોમિક નર્વસ સિસ્ટમ.
હમ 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 હમ
તને આપણે સંસ્કૃતિમાં ઈંગળા, પિંગળા અને સૂક્ષ્મણા કહે છે.
બરાબર.
તો તમે સ્વરભેદમાં ધ્યાન કરો તો ધીરે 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 તમારી મેમરી ખુલવા લાગે, તો રેમ અને રોમ મેમરી ડિલેટ થઈ જાય અને પરમેનન્ટ મેમરી છે એ ચાલુ થાય.
હમ હા.
તો તમારી સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ અને પેરાસિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ સ્થિર થઈ જાય, તો પેલી ઓટોનોમિક નર્વસ સિસ્ટમ ચાલે.
અચ્છા. હમ
તો પિંડે તત બ્રહ્માંડે, એટલે તને આખા બ્રહ્માંડનું સમગ્રતાથી નોલેજ થઈ જાય અને અનલિમિટેડ નોલેજ થઈ જાય.
હમ અચ્છા. અભ્યાસ કરીએ અમે અલગ અલગ પુસ્તકોનો, તો એમ કહે છે કે અનેક બ્રહ્માંડો છે.
જી જી,
આ એક બ્રહ્માંડ તો આપણે આવા અનેક બ્રહ્માંડો છે, અને આ તમા સમગ્ર બ્રહ્માંડોનું સંચાલન કરનાર પણ કોઈ શક્તિ છે, જેને અક્ષર અને અક્ષરાતીત એવો કોઈ શબ્દ વાપર્યો છે.
જી.
આ તમે શું માનો આમ યોગ સાધનાના આધારે કે કેટલા બ્રહ્માંડો છે, આને આ શક્તિનું સંચાલન કોણ કરે?
તો બ્રહ્માંડની અંદર એક સૂર્ય છે જે સમસ્ત પ્રાણી માત્રનો આત્મા છે.
હમ
તો એક સૂર્ય છે, સૂર્યના ફરતા નવ ગ્રહ છે, તેની ફરતી બાર રાશિ છે, તેના ફરતા બાર આદિત્ય છે, તેના ફરતા અગિયાર રુદ્ર છે, તેના ફરતા અઠ્યાવીસ નક્ષત્ર છે, તેની ફરતી અઠ્યાવીસ નિહારિકાઓ છે અને આઠ વસુઓ છે.
હમ અચ્છા. હમ હમ
એમ સાત ઓર્બિટ છે એક ગેલેક્સીમાં.
અચ્છા.
અને સૂર્યથી માંડી અને વસુઓ સુધી આ જે ગેલેક્સીમાં દેખાય છે એ જ સત્ય છે, બાકી બધી કલ્પના છે.
બરાબર. એ સાયન્ટિફિકેશનની રીતે તમે વાત કરી બાપુ, પણ ઈશ્વરની દ્રષ્ટિ અક્ષરાતીત મહાપુરુષોત્તમ ને એવો શબ્દ વપરાતા હોય, કોઈ ઈશ્વરીય શક્તિ સંચાલન કરે, કોઈ ઈશ્વરનું તત્વ સંચાલન કરે?
એટલે દીકરા, જે અધ્યાત્મનું શિખર છે તે નિશ્વાસા છે
હા. હમ.
અને નિ અક્ષર છે.
અચ્છા.
એટલે નિશ્વાસા છે એ સૂર્યમાંથી સંચાલન થાય છે અને નિ અક્ષર છે એ ચંદ્રમાંથી, કારણ કે મનના દેવતા ચંદ્રમા છે અને પ્રાણના દેવતા સૂર્ય છે.
બરાબર.
એટલે એ એવી વાત કરેલી છે કે ભાઈ સૂર્ય સંચાલન નથી કરતો, એમ સંચાલન સૂર્યની કિરણો કરે છે.
બરાબર.
એટલે સૂર્ય અને સૂર્યની કિરણો.
હમ.
પછી ચંદ્રમા સંચાલન નથી કરતો આ બધી અઢાર બાર વનસ્પતિઓનો, પણ ચંદ્ર અને ચંદ્રની કિરણો તે સંચાલન કરે છે.
બરાબર. અચ્છા.
એટલે ઈશ્વર તો કેટાલિસ્ટ છે, એ તો કોઈ પણ પદાર્થના સંગઠન કે વિખંડનમાં ભાગ લેતા નથી, પણ એની હાજરી માત્રથી જ કલી છે એ બધી ફૂલ થઈ જાય.
હમ.
એમ કરવી નથી એમને, પણ એની હાજરી માત્રથી જ બધું થવા લાગે.
બરાબર. હા. હમ. એને નિમિત્ત માત્રથી થાય છે કામ.
જી જી દીકરા, એટલે એ તો અકર્તા છે, એને કોઈ ઉપમા ના દઈ શકાય. એટલા માટે ની અક્ષર અને ની શ્વાસા એ શિખર છે અધ્યાત્મનું, સમાધિ.
કર્મનો સિદ્ધાંત સમજવો થોડો.
જી
આપણે કહીએ કે આ જન્મમાં કરેલા કર્મો આવતા જન્મના એના ફળ મળે, અથવા તો સારું કાર્ય કરતા હોય આ જન્મમાં સફળતા મળે, સુખ મળે, તો એમ કહે છે કે પૂર્વ જન્મના સંસ્કાર મળ્યા છે, પૂર્વ જન્મનું ફળ મળ્યું છે.
જી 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 જી
આ કર્મનું ફળ શું ગણાય છે અનેક જન્મ જન્માંતર?
જી.
એમાં તમે શું માનો?
તો કર્મ, અકર્મ, વિકર્મ, કુકર્મ, પ્રાલબ્ધ, સંચિત ક્રિયામણ અને પુનર્જન્મ એવું કશું છે નહીં.
નહીં,
છતાંય શાસ્ત્રોમાં વાત કરી છે, કૃષ્ણ ભગવાને વાત કરેલી છે.
ગીતામાં કીધું છે. હા.
હા, પણ એવું કંઈ છે નહીં એમ.
હમ. એવું નથી.
આ સામે એક નાળિયેરીનો છોડ ઊભો છે, તો એ નાળિયેરમાંથી નાળિયેરી બને છે અને નાળિયેરી પાછી નાળિયેર બનાવે છે અને નાળિયેર પાછું નાળિયેરી બનાવે છે અને નાળિયેરી પાછી નાળિયેર બનાવે છે.
હા. હમ.
એમ સમજી લે આખી સૃષ્ટિનું
બરાબર.
કે ભાઈ પેલી મરઘી આવી કે ઈંડું, તો ઈંડું મરઘી બનાવે ને મરઘી પાછી ઈંડું બનાવે.
હમ હમ હમ.
એટલે આમાં ક્યાં કોઈ કર્મ, અકર્મ, વિકર્મ, કુકર્મ, પ્રાલબ્ધ, સંચિત ક્રિયામણ અને પુનર્જન્મ જેવું છે.
નહીં તો એક પ્રશ્ન પણ થાય, અમુક બાપુ ખોટું બહુ થાય છે આ સૃષ્ટિ, આમ તો કળિયુગ છે, તો ખૂબ એવા નબળા કર્મો કરે તો એનો તો કોઈ ગણાતું નથી ને, પોતે તો સુખ ભોગવી લે ને બીજાને હેરાન કરીને, એવું ન બની શકે આના કે?
જી જી જી. એવું એટલા માટે બને છે દીકરા કે રૂલ્સ અને રેગ્યુલેશન લૂઝ છે ઇન્ડિયાના.
હમ હમ
ઇન્ડિયાના રૂલ્સ અને રેગ્યુલેશન ફોલો નથી કરતી પબ્લિક, સિમ્પલ કોન્શિયસનેસમાં છે.
હમ હા. હમ હમ
એટલે અહીંયા પબ્લિક રૂલ્સ અને રેગ્યુલેશન કઈ રીતે તોડવા એની એની પાછળ આખો દાડો મથી રહી છે.
હા બરાબર.
જ્યારે રૂલ્સ અને રેગ્યુલેશનના તમે ફોલો કરો તો ડિસિપ્લિન છે એ તમારી આઈડેન્ટિટી છે.
હમ હમ હમ
અહીંયા કોઈ ડિસિપ્લિન જ નથી ને.
અચ્છા. હમ
એટલે હમણે જો કાયદો ટાઈટ થાય તો બધા ડાયા થઈ જાય, તો તારા કર્મ, અકર્મ, વિકર્મ, કુકર્મ, પ્રાલબ્ધ, સંચિત ક્રિયામણ અને પુનર્જન્મ એવું બધું ખેંચવું ન પડે.
હા હા. વિદેશમાં છે તો ત્યાં થાય છે, ત્યાં પાલન થાય છે, તો ત્યાં એટલું નથી.
આ છે ને દીકરા? ના, ત્યાં કોઈ કર્મને સમજતું નથી. ત્યાં કોઈ કર્મ, અકર્મ, વિકર્મ, કુકર્મ, પ્રાલબ્ધ, સંચિત ક્રિયામાન અને પુનર્જન્મ જેવું કશું સમજતા નથી, કારણ કે એ લોકો રૂલ્સ અને રેગ્યુલેશનને ફોલો કરે છે.
હા. હમ.